આપણે બધાએ સાંભળ્યું છે નહીં કે ભાઈ, કાયદો તો બધા માટે સરખો હોય છે, પણ શું ખરેખર એવું છે? આજે આપણે આ જ સવાલનો જવાબ શોધવાનો પ્રયત્ન કરીશું. ભારતના ન્યાયતંત્રની અંદર જે ગૂંચવણો છે, જે પડકારો છે, એને આપણે એક એવા કેસથી સમજીશું જે ખરેખર આપણને બધાને વિચારતા કરી દેશે. તો ચાલો શરૂઆત કરીએ એક આંકડાથી, આ પડકાર કેટલો મોટો છે એ સમજવા માટે. ભારતની જે નીચલી અદાલતો છે ત્યાં 4.5 કરોડથી પણ વધારે કેસ પેન્ડિંગ છે. વિચારો, 4.5 કરોડ! આ ખાલી એક આંકડો નથી હો. આ તો એ કરોડો લોકોની કહાની છે, એમની વેદના છે, જેઓ બસ ન્યાયની રાહ જોઈ રહ્યા છે. હવે આ 4.5 કરોડ કેસનું શું? જો એને સમયના માપદંડમાં જોઈએ તો વાત બહુ જ ગંભીર છે. માની લો કે આજથી એક પણ નવો કેસ કોર્ટમાં ના આવે, તો પણ આજે જૂના કેસ પડ્યા છે ને, એને પૂરા કરતા 300 વર્ષ લાગી જાય. હા, 300 વર્ષ. આ બતાવે છે કે આપણી સિસ્ટમ પર કેટલું મોટું ભારણ છે. અને આખી પરિસ્થિતિને એક વકીલ Utkarsh Dave બહુ જ સચોટ રીતે વર્ણવે છે. એ કહે છે કે ભારતનો ન્યાય આંધળો નથી, એ તો Traffic Jam માં ફસાઈ ગયો છે. મતલબ ન્યાય મળવામાં જે મોડું થાય છે ને, એ એક રીતે તો ન્યાય ન મળવા બરાબર જ છે. અને આનો ભોગ કોણ બને છે? સામાન્ય માણસ. આ સિસ્ટમની નિષ્ફળતા અને આટલું બધું વિલંબ, આ બધું સામાન્ય માણસ માટે કેટલું ઘાતક સાબિત થઈ શકે છે એ સમજવા માટે ચાલો આપણે એક એવા કેસ પર નજર કરીએ જેણે આખા દેશને હચમચાવી નાખ્યો હતો. આપણે વાત કરી રહ્યા છીએ મોરબી બ્રિજ દુર્ઘટનાની. તો પહેલાં તો આ બ્રિજ વિશે થોડીક વાત કરી લઈએ. આ કોઈ સાધારણ પુલ નહોતો, 100 વર્ષથી પણ જૂનો એક હેરિટેજ બ્રિજ હતો. અને અહીંથી જ આખી કહાણીમાં એક વળાંક આવે છે. એના રિનોવેશન અને મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ એક એવી કંપનીને આપવામાં આવ્યો જે ઘડિયાળો બનાવવા માટે જાણીતી હતી. એમની પાસે બ્રિજ બનાવવાનો કે રિપેર કરવાનો કોઈ જ અનુભવ નહોતો. ચાલો હવે જોઈએ કે આ આખી ઘટના બની કેવી રીતે. પેલી ઘડિયાળ બનાવતી કંપનીએ પુલને રિનોવેશન માટે બંધ કર્યો, બધું બરાબર. પણ પછી ઓક્ટોબર 2022માં દિવાળીના તહેવારો પહેલાં જ પુલને લોકો માટે ફરીથી ખોલી દેવામાં આવ્યો. અને પછી જે થયું એ આપણે સૌ જાણીએ છીએ. પુલ તૂટી પડ્યો અને એની સાથે 135 લોકોના જીવ પણ ગયા. અને અહીં બેદરકારીનું આખું ચિત્ર સ્પષ્ટ થઈ જાય છે. જુઓ, પુલને ફરીથી ખોલવા માટે જે જરૂરી હતું અને સામે જે ખરેખર થયું. ફિટનેસ સર્ટિફિકેટ, ના, એ નહોતું લીધું. મેન્ટેનન્સ સર્ટિફિકેટ, એ પણ નહીં. પુલ કેટલો વજન ખમી શકે એનો ટેસ્ટ ક્યારેય કર્યો જ નહીં. અને ભીડને કાબૂમાં રાખવાની કોઈ વ્યવસ્થા બિલકુલ નહીં. ટૂંકમાં સુરક્ષાના નામે શૂન્ય. આ સુરક્ષાની અવગણના કેટલી હદે હતી એનો અંદાજો ખાલી એ દિવસે વેચાયેલી ટિકિટોના આંકડા પરથી આવી જશે.
3000થી પણ વધારે ટિકિટો વેચાઈ, જે પુલની જે ક્ષમતા હતી એના કરતાં અનેક ગણી વધારે. દરેક ટિકિટ જાણે કે એક મોટો ખતરો હતી.
આ બધું જોઈને એક બહુ મોટો અને સીધો સવાલ મનમાં આવે. શું કંપનીને ખબર નહોતી કે પુલ આટલો અસુરક્ષિત છે? શું આ બસ એક અકસ્માત હતો કે પછી બધું જાણવા છતાં, જોખમની જાણ હોવા છતાં લોકોના જીવને દાવ પર લગાવી દેવામાં આવ્યા હતા?
અને જવાબ, નવાઈની વાત એ છે કે ખુદ કંપનીના જ શબ્દોમાં છુપાયેલો છે. દુર્ઘટનાના મહિનાઓ પહેલાં કંપનીએ પોતે એક પત્ર લખ્યો હતો અને એમાં શું લખ્યું હતું ખબર છે? કે આ પુલ અત્યંત અનિશ્ચિત સ્થિતિમાં છે અને ગમે ત્યારે તૂટી શકે છે. વિચારો, એનો મતલબ કે એમને બધી જ ખબર હતી. આ તો એક સ્મોકિંગ ગન કહેવાય, એક મોટો પુરાવો.
હવે જ્યારે પુરાવો આટલો સ્પષ્ટ હોય તો તપાસ એકદમ સીધી અને સચોટ થવી જોઈએ, ખરું ને? પણ ચાલો જોઈએ કે તપાસમાં ખરેખર શું થયું. શું ન્યાય પોતાના માર્ગે આગળ વધ્યો કે પછી એ પણ પાટા પરથી ઉતરી ગયો?
દુર્ઘટના પછી જે ઘટનાઓ બની એના પરથી પોલીસની કાર્યવાહી પર ગંભીર સવાલો ઉઠ્યા. પહેલું તો એ કે બચાવ કામગીરી હજી તો ચાલતી જ હતી, ત્યાં જ ઉતાવળમાં એફઆઈઆર એટલે કે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ ફાઇલ કરી દેવામાં આવી. અને એમાં જે મુખ્ય જવાબદાર લોકો હતા, કંપનીના મોટા ડિરેક્ટરો, જેમને મોટી માછલીઓ કહી શકાય, એમના નામ જ નહોતા. ઉપરથી મેનેજિંગ ડિરેક્ટર તો ફરાર થઈ ગયા અને પછી હાઈકોર્ટમાં સરેન્ડર કર્યું. અને અંતે શું થયું? 14 મહિના જેલમાં રહ્યા પછી એમને જામીન પણ મળી ગયા.
અહીંયા તપાસમાં એક બહુ મોટો વિરોધાભાસ જોવા મળ્યો. એક બાજુ હતી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એટલે કે એસઆઈટીનો રિપોર્ટ અને બીજી બાજુ હતી પોલીસની ચાર્જશીટ. એસઆઈટીના રિપોર્ટમાં સ્પષ્ટ લખ્યું હતું કે આ દુર્ઘટના કંપનીની બેદરકારી અને ઉપેક્ષાને કારણે થઈ છે, પણ પોલીસની ચાર્જશીટમાં એસઆઈટીના આ મુખ્ય તારણોનો સમાવેશ જ નહોતો કરાયો. એટલું જ નહીં, એસઆઈટીએ જે પાલિકાના અધિકારીઓને જવાબદાર ગણાવ્યા હતા એમને પોલીસે આરોપી બનાવવાને બદલે સાક્ષી બનાવી દીધા. આનાથી તપાસની નિષ્પક્ષતા પર જ સવાલ ઊભો થાય છે. હવે આ બધું વિરોધાભાસ જોઈને પીડિતોના પરિવારોને લાગ્યું કે અહીં સ્થાનિક સ્તરે એમને ન્યાય નહીં મળે. એમને લાગ્યું કે તપાસ સાથે જાણી જોઈને છેડા થઈ રહ્યા છે, એટલે એમણે એમની લડાઈ સુપ્રીમ કોર્ટ સુધી લઈ જવી પડી. એમણે સુપ્રીમ કોર્ટમાં અરજી કરીને સીધો આરોપ લગાવ્યો કે આખી તપાસને જાણી જોઈને બગાડવામાં આવી છે, કોઈકને મદદ કરવાના હેતુથી.
તો મોરબી કેસ ખાલી એક દુર્ઘટનાની વાત નથી. આ કેસ તો એક શક્તિશાળી ઉદાહરણ છે જે આપણને આપણી આખી સિસ્ટમમાં રહેલી ખામીઓને સમજવામાં મદદ કરે છે. ચાલો, હવે આ કેસ દ્વારા એ મોટા ચિત્રને જોઈએ અને સમજીએ કે ન્યાય માટેની આ લડાઈ આટલી અસમાન કેમ બની જાય છે.
આ કેસના વકીલના મતે એક જાણે કે ફોર્મ્યુલા છે, એક સૂત્ર છે, જેનો ઉપયોગ કરીને શક્તિશાળી લોકો સિસ્ટમમાંથી બચી શકે છે. આ ફોર્મ્યુલાના ત્રણ ભાગ છે. પહેલું, પૈસા, એટલે કે ગમે તેટલી લાંબી કાનૂની લડાઈ લડવાની આર્થિક તાકાત.
બીજું, રાજકીય શક્તિ, એટલે કે પ્રભાવશાળી રાજકીય નેતાઓ સાથેના સંબંધો. અને ત્રીજું, સત્તાશક્તિ, એટલે કે આખા વહીવટી તંત્રને પ્રભાવિત કરવાની ક્ષમતા.
તો આ સૂત્રનો સીધો અર્થ શું થાય? એનો અર્થ એ જ વકીલ ઉત્કર્ષ દવેના શબ્દોમાં બહુ જ કડવો છે, પણ કદાચ સાચો છે. એ કહે છે, તમે કરી શકો તે સૌથી મોટો ગુનો એ છે કે તમે ગરીબ છો. કારણ કે જ્યારે સિસ્ટમને પૈસા, રાજકારણ અને સત્તાથી પ્રભાવિત કરી શકાતી હોય, ત્યારે જેની પાસે આમાંથી કશું જ નથી એવા સામાન્ય અને ગરીબ માણસ માટે ન્યાય મેળવવો લગભગ અશક્ય બની જાય.
અને આ આખી વાત આપણને અંતે એક બહુ જ મૂળભૂત અને ગંભીર સવાલ પાસે લાવીને ઊભા રાખે છે કે જ્યારે ન્યાય વેચાઉ બની જાય અથવા એવું લાગે કે વેચાઈ રહ્યો છે, ત્યારે એની સાચી કિંમત કોણ ચૂકવે છે? આ કિંમત ખાલી પૈસામાં નથી હોતી, એની કિંમત માનવ જીવનથી ચૂકવાય છે. એની કિંમત ન્યાય પરના વિશ્વાસથી ચૂકવાય છે. આ એક એવો સવાલ છે જેનો જવાબ આપણે સૌએ વિચારવો પડશે.